જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે સુરતની પ્રખ્યાત સેવ ખમણી બનાવશું. સેવ ખમણી બનાવવા માટે આપણે આ ચણાની દાળ લીધી છે, એને ત્રણ ચાર કલાક પલાળી દીધી છે. તમે જોવો છો, જો પલળી ગઈ છે. આ સેવ લીધી છે, આ એક દાડમ લીધું છે, આ સાજીના ફૂલ છે, આ એક મરચું લીધું છે ઝીણું સુધારીને, ને આ એક આદુનો ટુકડો છે, એક મરચું છે ને લીંબુ છે, હળદર છે, રાઈ છે ને આ ખાંડ લીધી છે. આપણે ચણાની દાળ છે, આ મિક્સર જારમાં અડધી અડધી પીસી લેશું. એક હારે તો નહીં આવે, નાના મિક્સર જારમાં જ આપણે પીસવાની છે. એમાં બે મરચાંના કટકા નાખશું ને એક આદુનો કટકો નાખશું. પછી આ લીંબુ નીચવી નાખશું અડધું. તમારે લીંબુના ફૂલ નાખવા હોય તો તમે નાખી શકો, પણ મેં લીંબુ લીધું છે. આપણે જરાક હળદર નાખશું, જરાક મીઠું નાખશું. હવે એને આપણે પીસી લઈએ. બધું પીસાઈ ગયું છે. હવે આને એકદમ આપણે ફેટી લઈએ. આવી રીતના ખમણી કરવાનું બેટર જોઈએ. હવે આપણે થોડાક સાજીના ફૂલ નાખશું. તમારે ઈનો નાખવો હોય તોય તમે નાખો, પણ મેં સાજીના ફૂલ નાખ્યા છે. થોડુંક આપણે તેલ નાખશું. આપણી ખમણી એકદમ પોચી થશે ને સરસ ફૂલશે. હવે આને આપણે પાંચ મિનિટ હલાવીએ. તમે જોવો છો, બનાવવા માટે મેં આ એક ખાનું લીધું છે ઊંડું. તમે કોઈ પણ ઢોકરિયામાં કે કરી શકો. હવે એને આપણે ફરતું તેલ લગાડી દઈશું. હવે આ બેટર એમાં નાખી દઈશું. હવે એને આપણે સ્ટીમર પાણી મેં મૂકી જ દીધું છે. હવે આપણે ખમણીને બાફી લઈએ. ઢોકળિયાની જ કઢાઈ લીધી છે, એમાં પાણી નાખી દીધું. પાણી આપણું થઈ ગયું છે. હવે આવી રીતના આપણે કાંઠો રાખી દઈશું ને આપણે આ મૂકી દઈશું આપણી ખમણી. હવે એને ઢાંકી દઈશું ને પંદર મિનિટ એને થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ આપણી ખમણી થઈ ગઈ કે નહીં. આપણી ખમણી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ એને દસ મિનિટ ઠરવા દઈએ. હવે આપણી આ ખમણી થઈ ગઈ છે, એને હવે આપણે તવા તવીથાની મદદથી કાઢી લઈએ.
જોવો છો તમે, આપણી ખમણી થઈ ગઈ છે. હવે એને આપણે ખમણી લઈએ, ચાર કટકા કરી. તમારે ચૂરો કરીને કરવી હોય તો તમે કરી શકો. જો સરસ જારી પડી છે. આપણે ખમણી લીધી છે. આપણે આવી રીતના ખમણી લેશું. બધી ખમણાઈ ગઈ છે, તમે જોવો છો છૂટી છૂટી. હવે આને આપણે વઘારી લઈએ. હવે આપણે ખમણીનો વઘાર કરવા માટે આ કઢાઈ લીધી છે. હવે ગેસ ચાલુ કરશું. હવે એમાં બે ચમચી જેટલું આપણે તેલ નાખશું. તેલ થઈ જાય પછી આપણે રાઈ નાખશું. આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે રાઈ નાખશું. રાઈને આપણે છે ને ફૂટવા દેવી પડે, પાછી કાચી ઓલી થાય. હવે આ મીઠા લીમડાના પાન નાખી, થોડીક હિંગ નાખશું. ગેસ ધીમો કરી મરચાં છે એ નાખશું. હવે એને બે મિનિટ આપણે સાતળી લેશું. મરચાં આપણે સતરાઈ ગયા છે. હવે એમાં જરાક આપણે હળદર નાખશું, કારણ કે આપણે ખમણીમાં નાખી હતી એટલે આમાં જરાક જ નાખશું. હવે આપણે થોડુંક પાણી નાખવાનું છે. પાણી આપણે થોડુંક જ નાખવાનું છે, કારણ કે બહુ થાય તો આપણી ખમણી ઢીલી થઈ જશે. હવે આ એક ચમચી આપણે ખાંડ નાખશું ને આપણે પાણીના ભાગનું જ જરાક આપણે મીઠું નાખવાનું છે. હવે આ ખાંડ ઓગળે ત્યાં લગી પાણી ગરમ એકદમ ઉકળે પછી આપણે ખમણી નાખી દઈશું. હવે આપણું આ પાણી નાખ્યું હતું અને ખાંડને બધું ઉકળી ગયું છે. હવે આપણે આ ખમણી થોડી થોડી નાખતા જઈશું ને આપણે હલાવતા જઈશું, કારણ કે આ સેજ ઢીલી જ હોય, બાકી તો આપણે ખાઈએ તો આપણા ગળામાં ચોંટી જાય. આવી રીતના છૂટી ને સેજ ઢીલી હોય. હવે આપણી આ ખમણી થઈ ગઈ છે, તમે જોવો છો છૂટી છૂટી જ થઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ ને ઉપરથી આપણે જરાક ધાણા છાંટી દઈએ. હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે તૈયાર છે આપણી સેવ ખમણી.